તો hello guys, welcome back to my YouTube channel. Good morning, જય દ્વારકાધીશ. તો આપણે હવે નીકળી જતા નોકરી, જો આખા પલળી ગયા હવે તો. અને નોકરી જતા જતા જોરદાર વરસાદ આવી ગયો. જો તમને બતાવો, જો ગાઈસ, કાલનો હજુ વરસાદ ચાલુ ને ચાલુ જ છે એમના એમ. જો અર્બન બેંકે ઊભા હતા મહેસાણાની. હા. અને હાઈવે ઉપર કોઈ બાઇક વાળો તો હોત નહીં, બધા રિક્ષામાં જ જઈ. આપણે રિક્ષામાં જવા તો સારું હતું. હવે વરસાદમાં નોકરી આવીને ભરાઈ ગયા. હવે શું કરે યાર, નોકરી તો જવું પડશે ને. વરસાદ તો રોકાવાનું નોમ લેતો નહીં. ટાઈમે થઈ ગયો, દસ પંદર મિનિટથી ઊભા હળંગ વરસાદ એવો ને એવો એક જ ધારું ચાલુ ને ચાલુ જ છે. હજુ બાઇક વાળું તો કોઈ દેખાતું જ નહીં આપણા સિવાય. કાલનો મેઘરાજાએ જોરદાર બૂમ પડાવી દીધી મેહોણ આમ તો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આપણે ડેલી વ્લોગ હવે ચાલુ જ રહેશે.